પર આવીને મારે શું કરવું જોઈએ એ રોલ અદા કરે. આપણે કેટલો ઉપયોગ કરવો એ આપણા ઉપર છે. કે આજે અપૂરતો રોજગાર હોય, અનૈતિકતા હોય, આજ આપણું ઝઘડાઓ હોય, આવી અનેક સમસ્યાઓ છે. આ બધી જ સમસ્યાનું સમાધાન આરસીએમ પાસે છે, પણ હું ખાલી પ્લેટફોર્મ આપું છું, બોર્ડ તરીકે કામ.
એની અંદરથી આપણે માની લઈએ છીએ કે આપણને બધું મળી જાય છે, પણ નથી મળતું. પણ એ જ પૂર્તિ કરવા માટે કાંઈ નથી શક્ય બનતું ત્યારે એ દીકરી એના શરીર
છો અત્યારે આ ટીમમાં?
ચેક કરી શકીએ કે મારા શરીરની અંદર હિમોગ્લોબિનનું સ્તર કેવું છે.
જી નમસ્કાર મિત્રો, આજના દિવસે સોળ સપ્ટેમ્બરના રોજ મોટા ખૂંટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરના આંગણે આરસીએમ પરિવાર દ્વારા સેવા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મોટા ખૂંટવડાની પરા વિસ્તારની શાળીમાં શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને વૃક્ષોનું જતન કરવાના શપથ લેવામાં આવ્યા અને એક એક વૃક્ષની જવાબદારી એક એક વ્યક્તિ દીઠ લેવામાં આવી અને સંપૂર્ણ દેશનું નવનિર્માણ કેવી રીતે થાય એ અંગેની ચર્ચા અને શપથવિધિ કરવામાં આવી. ભારતની અંદર વધુમાં વધુ વૃક્ષો હોવાય એવા સૌએ શપથ લીધા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય ભારત, જય હિન્દ. આજે ખૂંટવડા મુકામે, મહુવા તાલુકો, ભાવનગર ડિસ્ટ્રિક્ટ, આરસીએમ દિવસ નિમિત્તે અમે લોકો આજે અહીંયા મળ્યા છીએ ખૂંટવડાની અંદર, અને આ સ્કૂલનું પ્રાંગણ છે. આરસીએમ દર અગિયાર તારીખે સેવા દિવસ ઉજવે છે, જેની અંદર અલગ અલગ અમારા કાર્યક્રમો હોય છે, જેમ કે વ્યસન મુક્તિ, પછી લાઈવ રક્ત ડોનેશન, એમ્બ્યુલન્સને માર્ગ આપવો એના માટેની જાગૃતિ, મહિલા સ્વચ્છતા અભિયાન, ત્યાર પછી સંપૂર્ણ શિક્ષા અભિયાન, બાળકોને અમે ટ્યુશન દ્વારા આ બધું આપીએ છીએ, અને વૃક્ષ વૃદ્ધિ અભિયાન આ અમારું ઓલરેડી ચાલે છે. અને હેતુ એવો છે કે આ બધી વાતો, આ બહુ મોટી ચેલેન્જ છે આજ દેશની, અને આરસીએમ બહુ મોટા પાયે આજે આના ઉપર કામ કરે છે. જ્યાં જ્યાં ભારતનો તિરંગો જાય છે ત્યાં દરેક જગ્યાએ આજે પૂરા ભારતમાં આ પ્રવૃત્તિઓ ચાલે છે બધી. અમે પણ આજે બધા મળ્યા છે, ગામવાસીઓને વાત કરી, જાગૃતિ લાવ્યા, અને અત્યારે અહીંયા લગભગ અમે સોથી વધુ વૃક્ષો અહીંયા વાવવાના છીએ આજે, અને એ જવાબદારીથી વાવવાના છીએ કે અમે એને પાછા પાલન પોષણ કરવાના છીએ. અને ધન્યવાદ, આજે બધા ગામ લોકોએ પણ અહીંયા રહી અને તમે મને સહયોગ આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.